પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોજ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોજ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમમાં આપણે દરરોજ સાથે મળીને ઈશ્વરના વચન વિશે નવું નવું જાણવા પ્રયત્ન કરીશું. તેથી આ કાર્યક્રમ સાંભળવાનું ચૂકશો નહીં. તો મિત્ર, આજનો સંદેશ શું શીખવે છે તે પ્રભુના સેવક પાસેથી સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ બાઇબલ અભ્યાસમાં આપનો આવકાર કરતા મને ખૂબ આનંદ થાય છે. આ કાર્યક્રમમાં આપણે બાઇબલના પુસ્તકોનો વારાફરતી અભ્યાસ કરીએ છીએ. જૂના કરારના ઉત્પત્તિના પુસ્તકથી માંડીને નવા કરારના સંત પાઉલના પત્રો સુધી આપણે આવી પહોંચ્યા છીએ. ગત કાર્યક્રમમાં આપણે સંત પાઉલના કોરિન્થની મંડળીને લખેલા પહેલા પત્રનો અભ્યાસ પૂરો કર્યો હતો. હવે આપણે કોરિન્થીઓના બીજા પત્રનો અભ્યાસ શરૂ કરીશું. પાઉલે કોરિન્થીઓને પહેલો પત્ર એફેસસમાંથી લખ્યો હતો અને એફેસસમાં સાડા ત્રણ વર્ષના કાર્ય પછી તેણે આ પહેલો પત્ર તીતસના હાથે મોકલ્યો હતો. તીતસ એ એક વૃદ્ધ વ્યક્તિ હતો. એ ઘણો સ્થિર અને સમજદાર હતો. સંત પાઉલને તેનામાં ઘણો વિશ્વાસ હતો. મિત્ર, વિચાર કરો કે કોરિન્થમાં આ પત્ર લઈ જવો અને તેમાં જણાવેલા પ્રશ્નોને સમજાવવા, લોકોની સાથે વાતચીત કરવી, આ બધું તીતસે કર્યું અને એ તો ખરેખર ઈશ્વરનો માણસ અને સારો માણસ હતો. પાઉલે એફેસસમાં સાડા ત્રણ વર્ષ કામ પૂરું કરવું પડ્યું, કારણ કે એના કારણે શહેરમાં દંગો ફેલાઈ ગયો. જો આમ ન થયું હોત તો કદાચ તે ત્યાં વધુ સમય રોકાઈ ગયો હોત. તો પણ તેણે બીજા શહેરો કરતાં આ શહેરમાં વધુ સમય ગાળ્યો હતો. સંત પાઉલ આ શહેરમાં દિવસે અગિયાર વાગ્યાથી છ વાગ્યા સુધી એક શાળા પણ ચલાવતો હતો અને આ કાર્યને લીધે એફેસસમાં ઘણી મંડળીઓનો ઉદય થયો, જેનો સંદર્શનના પુસ્તકમાં ઉલ્લેખ છે. આ મંડળીઓ તો સ્મરના, પ્રેગમા, થુઆતૈરા, સાર્દિસ, ફિલાડેલ્ફિયા અને લાઓદિકિયાની મંડળીઓ હતી.
પાઉલે એફેસસમાં ઘણું સારું કાર્ય કર્યું હતું. પ્રેરિતોના કૃત્યના ઓગણીસમા અધ્યાયમાં આપણે શહેરમાં ફેલાયેલા દંગા વિશે વાંચીએ છીએ અને એફેસસ છોડતી વખતે તેણે તીતસના હાથે કોરિન્થની મંડળીને આ પહેલો પત્ર મોકલ્યો. એ તો જાણે કે તેના હૃદય સમાન હતો અને તેમણે કઈ રીતે તેનો સ્વીકાર કર્યો તે સંત પાઉલ જાણવા માગતો હતો. એફેસસ છોડ્યા બાદ તેણે કેટલીક મુસાફરીઓ કરી. તેણે ત્રોઆસમાં લાંબા સમય સુધી તીતસની રાહ જોઈ. ત્યારબાદ તેણે તેને કહેવડાવ્યું કે તે તેને ફિલિપીમાં મળે. ફિલિપીમાંની મંડળી તો પાઉલની સૌથી પસંદગીની મંડળી હતી. પાઉલે જ્યારે કોરિન્થમાં તેમજ એફેસસ અને થેસાલોનિકા જેવા શહેરોમાં કાર્ય કર્યું ત્યારે આ ફિલિપીમાંની મંડળીએ તેને ઘણી મદદ કરી હતી. આથી એ તો જાણે કે તેના ઘર સમાન હતી. પાઉલ કોઈક મુશ્કેલીમાં હતો, આથી તે આ મંડળીની મદદ ઈચ્છતો હતો અને તીતસ આ શહેરમાં તેને મળ્યો અને કોરિન્થની મંડળીએ કઈ રીતે તેનો પત્ર સ્વીકાર્યો છે તે વિશે તેણે પાઉલને જણાવ્યું. મોટાભાગની વાતો સારી હતી. તીતસે જણાવ્યું કે કોરિન્થની મંડળીએ બહુ પ્રેમથી તેનો આવકાર કર્યો અને તેણે પત્રમાં તેમને જે જે કરવા જણાવ્યું હતું તે સઘળું તેઓએ કર્યું અને એ તો ઘણી સારી વાત હતી. જો કે તીતસ પાસે માત્ર સારા સમાચાર નહોતા. તેણે જણાવ્યું કે કોરિન્થની મંડળીમાં કેટલાક લોકો એવા પણ હતા જેમણે કહ્યું કે પાઉલ ગાંડો છે અને તેમને પાઉલનો પત્ર ગમ્યો નહીં. પ્રિય મિત્ર, નવાઈની વાત એ છે કે જે લોકોએ આ પત્રનો વિરોધ કર્યો તેમણે આ પત્રના સંદર્ભ વિશે કંઈ પણ કહ્યું નહીં. પાઉલે પ્રેરણા દ્વારા જે કંઈ પણ લખ્યું હતું તેને નકારી શકાય તેમ નહોતું અને તેઓ તેના પર આક્રમણ કરી શક્યા નહીં. પણ તેમણે પાઉલ પર તેના શારીરિક બાંધા પર આક્રમણ કર્યું. કોઈકે કહ્યું કે પાઉલને જ્યારે બનાવ્યો હશે ત્યારે ઈશ્વર પાસે સાધનો ઓછા હશે. તેને જેટલો મારવામાં આવ્યો કે તેની એક આંખમાં નુકસાન થયું અને તેને બરાબર દેખાતું નહોતું. અને તેમણે કહ્યું, પાઉલ શરીરે નબળો છે પણ તેના પત્રો ઘણા ભારે છે અને તેથી પાઉલ આ કટોકટીવાળા પત્રો લખી તો શકે છે પણ બીજા કોઈની મારફતે મોકલવા પડે છે. તેમણે તેની ટીકા કરી કે પાઉલે આટલો ભારે પત્ર તીતસના હાથે મોકલાવ્યો અને પોતે તેમનો સામનો કર્યો નહીં. તેમણે કહ્યું કે પાઉલના જેવો ખરાબ પ્રચારક બીજો કોઈ નથી. અને જ્યારે પાઉલે આ બધું સાંભળ્યું ત્યારે તેણે પોતાની કલમ ઉઠાવીને આ બીજો સુંદર પત્ર લખ્યો. પ્રિય મિત્ર, મને આ વાત બહુ સુંદર લાગે છે કે પાઉલે કોરિન્થીના એવા સમૂહને પત્ર લખ્યો કે જેઓ તેની વાત માનતા નહોતા, અથવા તો એવું કહી શકાય કે અમુક લોકો તેની વાત માનતા હતા, તેની પાછળ ચાલતા હતા. તેણે પહેલા ત્રણ અધ્યાયોમાં તેમને જ્ઞાન વિશે જણાવ્યું અને એ પણ કે સુવાર્તા દુનિયાવી જ્ઞાનથી નથી મળતી.
અને આ બાબતો એવા લોકોને લખી જેઓ તેને સૌથી મહાન વ્યક્તિ ગણતા હતા. જોકે હવે તે એવા લોકોને સંબોધીને લખે છે જેઓ તેના વિરોધી હતા, તેની ટીકા કરતા હતા. તીતસે જણાવ્યું કે જેઓ પાઉલની ટીકા કરતા હતા તેઓ તેના પ્રેરિતપણાની લાયકાતને પડકાર આપતા હતા. તેઓ કહેતા હતા કે પાઉલને પોતાને પ્રેરિત કહેવાનો કોઈ હક નથી. તેઓ પ્રેરિતોની લાયકાત, જેના વિશે પ્રેરિતોના કૃત્યના પહેલા અધ્યાયમાં લખેલું છે, તે વિશે જાણતા હતા અને એ પ્રમાણે પ્રેરિતો એ હતા જેઓ પ્રભુ ઈસુના બાપ્તિસ્માના સમયથી તેમના સ્વર્ગારોહણ સુધી તેમની સાથે હતા. જોકે પાઉલ તે સમયે પ્રભુ ઈસુની સાથે નહોતો, તેથી તેઓ તેને કહેતા હતા કે તું પ્રેરિત નથી ને આથી તે જે કંઈ પણ પત્રમાં લખ્યું છે તે લખવાનો પણ તને કોઈ હક નથી. અને તેથી તેના આ પત્રમાં તે પ્રેરિતપણાની લાયકાત વિશે લખે છે. પહેલા છ અધ્યાયમાં આપણને સેવક વિશે બહુ અદ્ભુત વાતો લખે છે. પાઉલ આ અધ્યાયોમાં માત્ર પાળકોને ઉદ્દેશીને લખતો નથી, જો કે આ શિક્ષણ પાળકો માટે ઉત્તમ શિક્ષણ આપે છે અને તેથી જ્યારે કોઈ જુવાન પાળકને દીક્ષા આપવામાં આવે છે તે સમયે મોટાભાગે બીજા કોરંથીમાંથી સંદેશો આપવામાં આવે છે, કારણ કે આ અધ્યાયોમાં પાળકીય સેવા માટે બહુ મોટો પડકાર છે. પ્રિય મિત્ર, અત્યાર સુધી શાસ્ત્રમાં આપણે જોયું અને ખાસ કરીને પ્રેરિતોના કૃત્યના છઠ્ઠા અધ્યાયમાં તેમજ દાનો વિશેના અધ્યાયોમાં કે આત્મિક દાનો આત્મિક છે, પણ કેટલાક વ્યવહારુ છે અને કેટલાક પાળકીય છે અને તેઓ બધા જ જુદી જુદી રીતે સુવાર્તાના સેવકો છે. આ પત્રમાં સંત પાઉલ સેવક શબ્દનો ઉલ્લેખ કરે છે, તેનો વધુ વિસ્તૃત અર્થ છે. એફેસીઓના પત્રમાં સંત પાઉલ જણાવે છે કે આપણે શા માટે દર રવિવારે દેવળમાં આવવું જોઈએ અને મંડળીનું સેવા કાર્ય શું છે. સંત પાઉલના મતે ઈશ્વરે મંડળીને કેટલાક દાનયુક્ત લોકો આપ્યા છે, જેમ કે પાળકો તથા શિક્ષકો. પાળકનો અર્થ છે ઘેટા પાળક અને શિક્ષકનો અર્થ છે શિક્ષણ આપનાર. અને પાળક એ તો એવો શિક્ષક છે જે વાતચીત દ્વારા લોકોને સમજાવે છે અને એ એવા સલાહકાર છે કે જે શિક્ષણ આપે છે. હવે સંત પાઉલ એફેસી ચોથા અધ્યાયમાં લખે છે કે ઈશ્વરે મંડળીને એવા સેવકો આપ્યા છે જેઓ મંડળીને શિક્ષણ આપે છે. તે લખે છે પરિપક્વ માણસો. હવે જ્યારે પાઉલ સંત શબ્દ વાપરે છે ત્યારે તેના મતે દરેક વિશ્વાસી વ્યક્તિ સંત છે. દરેક વ્યક્તિ જે ખ્રિસ્તને વચન આપે છે તેને ખ્રિસ્તની પાછળ ચાલવા માટે અલગ કરાયેલ છે. એનો અર્થ એ છે કે તેઓ પવિત્ર કરાયેલા છે. હવે આ બધા સંતો અથવા તો ખ્રિસ્તની પાછળ ચાલવાને માટે અલગ કરાયેલ વ્યક્તિઓ ભેગા મળીને મંડળી બને છે અને પાળક આ લોકોને શિક્ષણ તથા સલાહ આપે છે.
અને એનો ઉદ્દેશ એ છે કે બધા પરિપક્વ બને. એનો અર્થ એ થયો કે સેવા કાર્ય તો દરેક સંતને સોંપવામાં આવ્યું છે, પાળકને નહીં. પાળક તો તમને શીખવનાર છે. પાળક એવા સંતોને પસંદ કરે છે, તેમને સેવા કાર્યને માટે તૈયાર કરે છે અને આ એક સામૂહિક કાર્ય છે. એનો અર્થ એ છે કે જ્યારે પાળક આશીર્વચન ઉચ્ચારે અને લોકો દેવળની બહાર જાય ત્યાંથી સેવા કાર્યની શરૂઆત થાય છે. ઘણીવાર આપણે એવું સમજીએ છીએ કે પાળક સાહેબનો સંદેશો એ મહાન સેવા કાર્ય છે, પણ એવું નથી. સંતો જ્યારે બહાર જાય છે ત્યારે સેવા કાર્ય શરૂ થાય છે. એટલે કે પાઉલ આ પત્ર સેવક વિશે અને તેની લાયકાત વિશે દરેક વિશ્વાસીને લખે છે, માત્ર પાળકોને નહીં. દરેક વિશ્વાસી વ્યક્તિ ખાસ ઉદ્દેશને માટે બચેલો છે અને એ તો ઈશ્વર તેના દ્વારા જે સેવા કાર્યની ઈચ્છા રાખે છે તે છે. અને આ વિચારધારા સાથે તમે જ્યારે બીજા કોરંથીનો અભ્યાસ કરશો તો સૌપ્રથમ સંત પાઉલ જેની વાત કરે છે તે તો સેવકની કેળવણી. ઈશ્વર કઈ રીતે આપણને સેવક બનવા માટે કેળવે છે. સંત પાઉલ એશિયામાં થયેલો પોતાનો અનુભવ જણાવે છે અને એ તો જ્યારે લુસ્ત્રામાં તેને પથ્થરે મારવામાં આવ્યો અને અધમો કરી મૂકવામાં આવ્યો. સંત પાઉલ પોતાના આ સંકટ વિશે વિશ્વાસીઓને સમજાવવા માગે છે. તે લખે છે, અમને જાણે કે મોતની સજા ફરમાવવામાં આવી હોય તેમ લાગ્યું હતું. અમે પોતા પર નહીં પણ મરેલાઓને સજીવન કરનાર ઈશ્વર પર જ આધાર રાખીએ એ માટે એમ બન્યું. મોતના આવા ભયંકર જોખમમાંથી ઈશ્વરે અમને બચાવ્યા છે અને બચાવશે. સંત પાઉલ શરૂઆતમાં લખે છે, ઈશ્વર અને આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા, જે દયાળુ પિતા છે અને જેમની પાસેથી દિલાસો મળે છે, તેમનો આપણે આભાર માનીએ. તે અમને અમારા સર્વ દુઃખોમાં દિલાસો આપે છે, જેથી ઈશ્વરે અમને આપેલા દિલાસાને આધારે જેઓ કોઈ પણ પ્રકારની મુશ્કેલીમાં છે તેઓને અમે દિલાસો આપી શકીએ. સંત પાઉલ કહે છે કે ઘણીવાર આપણે દુઃખો સહન કરીએ છીએ, જેમાંથી માત્ર ઈશ્વર જ આપણને છોડાવી શકે છે. દાખલા તરીકે હું એક વ્યક્તિ વિશે જાણું છું જેમને સાત વર્ષ સુધી કાળ કોટડીમાં રાખવામાં આવ્યા, જ્યાં તેઓ બીજા કોઈ માણસને જોઈ પણ શકતા નહોતા. આવા સમયે તેમને કોણ દિલાસો આપી શકે? એ તો માત્ર ઈશ્વર જ કરી શકે. અને જ્યારે એ સેવક જેલની બહાર આવ્યા ત્યારે તેમણે એ અનુભવને માટે ઈશ્વરનો આભાર માન્યો. આ વર્ષોના અંધારામાં તેમને એ સત્ય સમજાયું કે માત્ર ઈશ્વર જ આપણને દિલાસો આપી શકે છે. સંત પાઉલના મતે ઘણીવાર ઈશ્વર આપણા જીવનમાં એવી પરિસ્થિતિ આવવા દે છે જે આપણને તેમની નજીક લઈ જાય છે. જેમ આપણને એ ભાન થાય છે કે ઈશ્વર છે અને એ દિલાસો આપનાર છે. ઈશ્વર અને માત્ર ઈશ્વર જ આપણને દિલાસો આપી શકે છે. બીજા કોરંથીના શરૂઆતના ભાગમાં સંત પાઉલ જણાવે છે કે સેવક એ તો એક દુઃખી વ્યક્તિ બીજી દુઃખી વ્યક્તિને જણાવે છે કે દિલાસો ક્યાંથી મળશે. ગત કાર્યક્રમમાં આપણે જોયું હતું કે ઘણીવાર ઈશ્વર આપણા જીવનમાં એટલા માટે દુઃખ આવવા દે છે કે જેથી આપણે ઈશ્વરની નજીક જઈએ, ઈશ્વરને પામીએ અને દિલાસો મેળવીએ. મિત્ર, હવે સંત પાઉલ આપણને બીજું કારણ જણાવે છે જેના લીધે ઈશ્વર આપણા જીવનમાં દુઃખ આવવા દે છે. ઈશ્વર દુઃખમાં આપણને દિલાસો આપે છે, જેથી પાછળથી બીજાઓના એવા દુઃખમાં આપણે તેમને દિલાસો આપી શકીએ. હવે જ્યારે આમ બને છે ત્યારે એવી કઈ બાબત છે જેણે આપણને દિલાસો આપનાર સેવક બનાવ્યા? શું આપણા જ્ઞાને કે પછી આપણા દુઃખમાં આપણે ઈશ્વરને મેળવ્યા અને માત્ર ઈશ્વરમાં આપણને દિલાસો મળ્યો? ઈશ્વરે આપણા દુઃખને આપણી લાયકાત બનાવી દીધી, દિલાસો આપનાર સેવક બનાવી દીધા અને તેની કૃપાને લીધે આપણે તેની કૃપાના સાક્ષી બની શકીશું. પ્રિય મિત્ર, સંત પાઉલ બહુ ચતુરાઈથી એ લોકો જેઓ પાઉલના વિરોધી હતા, જેમણે તેના પ્રેરિતપણાને પડકાર આપ્યો, જેઓને જણાવે છે કે હું એક સેવક છું અને ખરેખર સેવક કોણ છે તે તમને જણાવવા માગું છું. સેવા કાર્ય શું છે તે જણાવવા માગું છું. સેવકની લાયકાતો વિશે જણાવવા માગું છું. અને આ સેવા કાર્યની લાયકાતોમાંની એક તે જણાવે છે કે એ દુઃખ સહન કરવું છે, એવું દુઃખ જે ઈશ્વર એક સેવકની કેળવણી માટે વાપરે છે. સંત પાઉલ અહીં લુસ્ત્રામાં તેના પર પથ્થરમારો કરવામાં આવ્યો તે સમયના અનુભવ વિશે જણાવે છે. તે કહે છે, અમને જાણે કે મોતની સજા ફરમાવવામાં આવી હોય એમ લાગ્યું હતું. અમે પોતા પર નહીં પણ ઈશ્વરમાં વિશ્વાસ મૂકતા શીખ્યા. ઘણા લોકો એમ કહે છે કે હું જે છું તે હું જે કરી શકું છું તે તરફ દોરે છે. હું મારા ભવિષ્યનો માલિક છું, મારા આત્માનો માલિક છું. પણ સંત પાઉલ કહે છે, તમારા પોતામાં વિશ્વાસ મૂકો એ તો મોતની સજા સમાન છે. ઈશ્વરે સંત પાઉલ પર તેની સહનશક્તિથી પણ વધારે દુઃખ આવવા દીધું, જેથી તે પોતા પર નહીં પણ ઈશ્વર પર જે મુએલાઓનો સજીવન કરી શકે છે તેના પર વિશ્વાસ કરતા શીખી શકે. ઘણા એવું માને છે કે લુસ્ત્રામાં ખરેખર પાઉલને નવું જીવન મળ્યું અને આ અનુભવને લીધે પાઉલને એ વાતની ખાતરી હતી કે ઈશ્વરે તેને છોડાવ્યો, તે તેને છોડાવે છે અને આગળ પણ છોડાવતા રહેશે. અને સંત પાઉલ કોરિન્થીઓને કહે છે કે એ પરથી મને પ્રેરિતપણાની લાયકાત મળી. બીજા અધ્યાયમાં સંત પાઉલ આપણને સેવકના કાર્ય વિશે સુંદર રજૂઆત કરે છે. સેવકનું શું કાર્ય છે?
આપણે જે કરી રહ્યા છીએ તે જાણવું બહુ જરૂરી છે. બીજા અધ્યાયની ચૌદથી સોળ કલમોમાં સંત પાઉલ આમ લખે છે, પણ ઈશ્વરનો આભાર માનો, કારણ ખ્રિસ્ત સાથેના સંબંધને લીધે ઈશ્વર આપણને હંમેશા ખ્રિસ્તની વિજયકૂચમાં બંદીવાન તરીકે દોરી જાય છે. ખ્રિસ્ત વિશેનું જ્ઞાન સુગંધ રૂપે સર્વત્ર ફેલાઈ જાય છે, માટે ઈશ્વર આપણો ઉપયોગ કરે છે, કારણ ખ્રિસ્તે આપણને સુગંધિત ધૂપ તરીકે ઈશ્વરને અર્પણ કર્યા છે અને એની સુગંધ ઉદ્ધાર પામી રહેલા અને નાશમાં જઈ રહેલા લોકો મધ્યે પ્રસરે છે. જેઓ નાશમાં જઈ રહ્યા છે તેઓને માટે તે જીવલેણ દુર્ગંધ છે અને જેઓ ઉદ્ધાર પામી રહ્યા છે તેઓને માટે તે જીવનદાયક સુગંધરૂપ છે. તો આવું કાર્ય કરવાની યોગ્યતા કોણ ધરાવે છે? સંત પાઉલ કહેવા માગે છે કે જ્યારે તમે દુઃખ સહન કરો છો ત્યારે જાણે કે ફૂલને મસળીને તેમાંથી સુગંધ પ્રસરે છે તેમ તમારામાંથી પવિત્ર આત્માના ફળ દેખાય છે. આ તો બહુ સુંદર રૂપક છે. તમે ખ્રિસ્તને માટે બે રીતે સુગંધરૂપ છો. પ્રથમ તો જ્યારે લોકો તમારી સુવાસ જોઈને ખ્રિસ્ત તરફ દોરવાય છે અને તેમનો ઉદ્ધાર થાય છે, ત્યારે તમે જીવતી સુગંધ છો જે જીવન તરફ દોરી જાય છે. જો કે ઘણીવાર તમારી મુશ્કેલ પળોમાં તમારામાંથી સુગંધ પ્રસરે પણ લોકો તેને નકારે છે, ત્યારે તમે તેમના માટે મૃત્યુની સુવાસ છો જે મૃત્યુ તરફ લઈ જાય છે, કારણ કે તમારે કારણે તેઓ ઈશ્વર સમક્ષ એક દિવસ એમ નહીં કહી શકે કે મેં તમારા વિશે સાંભળ્યું નહોતું કે જાણ્યું નહોતું. એટલે કે તમારી સુગંધ દ્વારા કેટલાકને તમે નાશમાં તો કેટલાકને સાર્વકાલિક જીવન તરફ દોરી જાઓ છો. અને તેથી જ સંત પાઉલ પોકારી ઉઠે છે, આવું કરવાની યોગ્યતા કોણ ધરાવે છે? પ્રિય મિત્ર, ત્યારબાદના અધ્યાયમાં તે આનો જવાબ આપે છે. તે લખે છે, આ કાર્ય કરવા અમે શક્તિમાન છીએ એવો દાવો કરવા જેવું અમારામાં કશું જ નથી. આ કાર્યશક્તિ અમને ઈશ્વર તરફથી મળે છે. ત્યારબાદ પાંચમા અધ્યાયમાં પણ સંત પાઉલ સેવકના કાર્ય વિશે સુંદર વર્ણન જણાવે છે. આ પુસ્તકનો ક્રમવાર અભ્યાસ કરવો મુશ્કેલ છે, તેથી મિત્ર, હું માત્ર અમુક અમુક બાબતો જે સંત પાઉલ સેવકના કાર્યો વિશે લખે છે તે વિશે આપને જણાવીશ. સંત પાઉલ પર જે આળ મૂકવામાં આવ્યું કે તે ગાંડો છે, તેનો સંત પાઉલ પાંચમા અધ્યાયમાં જવાબ આપે છે. કોરીંથના લોકો કહેતા હતા કે પાઉલ, આપણા દરેકના જીવનમાં આપણે કેન્દ્રસ્થાને હોઈએ છીએ, પણ આપણા જીવનનું મધ્યબિંદુ બદલાઈ ગયું છે. અને પાઉલ કહે છે, હા, હું તમારી સાથે સંમત છું, મારું મધ્યબિંદુ બદલાઈ ગયું છે અને એ તો ખ્રિસ્ત છે. પાઉલે તેમનું આળ સ્વીકારી લીધું અને સાથે સાથે તે સેવકના કાર્ય વિશે વધુ એક મહાન વાત જણાવે છે.
તે કહે છે કે કેટલાક સત્યો હું માનું છું. પહેલું, એક વ્યક્તિ એટલે ખ્રિસ્ત બધાને માટે મરણ પામ્યો. બીજું, હું માનું છું કે બધા જ નાશ પામેલા છે. અને ત્રીજું, દરેકે આ વિશે સાંભળવું જ રહ્યું, એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આખી દુનિયાને માટે નાશ પામ્યા. આખું જગત નાશમાં હતું અને આખા જગતના લોકોએ એ સાંભળવું જ રહ્યું કે ઈસુ ખ્રિસ્ત તેમના માટે મૃત્યુ પામ્યા. અને તેથી જ સંત પાઉલ કહે છે કે હું ગાંડો છું, હું તમારી માફક જીવતો નથી, તમારા જેવા જીવન મૂલ્યો મારામાં નથી. હું તો આ ત્રણ આત્મિક સત્યો પર વિશ્વાસ રાખું છું. અને આ સંદર્ભમાં સંત પાઉલ કહે છે કે તેને મેળાપના સંદેશનું કાર્ય સોંપવામાં આવ્યું છે અને આ દરેક સેવકને માટે સાચું છે. પાંચમા અધ્યાયની ઓગણીસથી એકવીસમી કલમોમાં તે લખે છે. તે ધ્યાનથી સાંભળશો મિત્ર. ઈસુ ખ્રિસ્ત જ્યારે વધસ્તંભ પર મરણ પામ્યા ત્યારે તેઓ ઈશ્વર હતા અને ઈશ્વર સર્વ માણસોને ખ્રિસ્તની મારફતે પોતાના મિત્ર બનાવે છે. એ જ અમારો સંદેશો છે. તેઓએ કરેલા પાપોની ઈશ્વરે તેમની વિરુદ્ધમાં નોંધ રાખી નહીં. પાઉલ એમ કહેવા માગે છે કે શરૂઆતમાં ઈશ્વર અને મનુષ્ય એક સાથે હતા, તેઓ એક હતા, પણ ઈશ્વરે મનુષ્યને સ્વતંત્ર ઈચ્છાવાળો બનાવ્યો અને માણસે ઈશ્વરથી દૂર જવાનું પસંદ કર્યું અને એ આજે પણ એમ જ કરે છે. હવે ઈશ્વર પાપને સહન કરી શકતા નથી અને તેથી ઈશ્વર અને માણસ વચ્ચે એક અંતર સર્જાય છે. અને પાઉલ કહે છે, પ્રભુ ઈસુ ખ્રિસ્તે વધસ્તંભ પર મરણ સહીને ઈશ્વર અને મનુષ્ય વચ્ચેનું અંતર દૂર કર્યું. અને આપણામાંના દરેક જેઓ ખ્રિસ્ત ઈસુ દ્વારા ઈશ્વરના સંબંધમાં છીએ તેઓને આ મેળાપનો સંદેશ સોંપવામાં આવ્યો છે. આપણે લોકોને જણાવવાનું છે કે શું તમે જાણો છો ઈશ્વરે ફરીથી તમારી સાથે મિત્રતા કરી છે? પ્રભુ ઈસુ ખ્રિસ્તના મરણ દ્વારા ઈશ્વરે તમારા પાપ માફ કર્યા છે, કારણ કે તમારા પાપ ઈસુ ખ્રિસ્તે પોતા પર લઈ લીધા છે. શું તમે એ જાણો છો? અને એ જાણ્યા પછી શું તમે ઈશ્વર તરફ પાછા ફરીને તેની સાથે મિત્રતા નહીં કરો? પ્રિય મિત્ર, જો તમે ઈશ્વર સાથેની મિત્રતામાં છો તો ઈશ્વરે તમને જે મહાન જવાબદારી સોંપી છે તે શું તમે સમજો છો? અને પાઉલ આ અધ્યાયમાં આપણને કહે છે કે સેવકના કાર્યને સમજવા માટે આપણે કેટલીક બાબતો સમજવી પડે છે. એ સમજવું જરૂરી છે કે કોઈ પણ વ્યક્તિ જે ઈસુ ખ્રિસ્તના મરણ દ્વારા ઈશ્વર સાથેની મિત્રતામાં આવે છે તે ત્યાર પછી પોતાના માટે નહીં, પણ જેણે તેને ઈશ્વર સાથેના સંબંધમાં આણ્યા તેના માટે જીવે છે, એટલે કે ઈસુ ખ્રિસ્તને માટે જીવે છે. એકવાર એક લશ્કરનો યુવાન એક પાળક સાહેબ પાસે આવ્યો અને તેણે કહ્યું, હું જ્યારે બીજા વિશ્વયુદ્ધ સમયે લડાઈના મેદાનમાં ઘવાયો ત્યારે મને તેમજ મારી સાથેના બીજા ઘવાયેલા યુવાનોને એક તરફ લાવવામાં આવ્યા. ત્યાં મેં જોયું તો એક સેવક ઘવાયેલા સૈનિકોને કંઈક કહેતા હતા અને બહુ વિશ્વાસથી અને ખાતરીપૂર્વક કહેતા હતા. મને આશા હતી કે તે મારી પાસે આવશે, પણ મારી પાસે આવતા પહેલાં જ તે ઘવાયો અને મૃત્યુ પામ્યો. શું તમે જાણો છો કે આ સેવક એ મરતા માણસને શું કહી રહ્યો હતો? પાળક સાહેબે તેને સમજાવ્યું, જોયું મિત્ર, પ્રભુના એ સેવકે માત્ર મરતાઓને જ નહીં પણ જીવિત વ્યક્તિઓને પણ સંદેશો આપ્યો, અને એ સંદેશ તો આ હતો, ઈશ્વરે તમારી સાથે મિત્રતા બાંધી છે, તમે પણ તે પ્રમાણે કરો. અને સંત પાઉલના મતે આ એક સેવકનું કાર્ય છે. આપણને આ જવાબદારી અને આ સંદેશ સોંપવામાં આવ્યા છે, અને જ્યારે તમે નાશમાં જઈ રહેલા લોકો સુધી આ સંદેશ પહોંચાડો છો ત્યારે તમને જણાશે કે તમારા જીવનની સાક્ષી વડે કોઈ નાશની દુર્ગંધ તો કોઈ જીવનની સુગંધ પામે છે. જો તેઓ તમારા સંદેશ પર વિશ્વાસ કરે તો તેમના માટે જીવનની સુગંધ છે, અને જો તેઓ નકાર કરે તો તેમના માટે નાશની દુર્ગંધ છે. અને આવું કરવા માટે કોણ યોગ્યતા ધરાવે છે? અને ઈશ્વરનો આભાર માનીએ કે સંત પાઉલ જણાવે છે કે ખ્રિસ્ત ઈસુ આ માટેની યોગ્યતાઓ ધરાવે છે. તે લખે છે, આ કાર્ય કરવા માટે અમે શક્તિમાન છીએ એવો દાવો કરવા જેવું અમારામાં કશું જ નથી. આ કાર્યશક્તિ અમને ઈશ્વર તરફથી મળે છે. પ્રિય મિત્ર, સેવા કાર્ય વિશેનો આ મહાન પત્ર છે. ખૂબ ધ્યાનપૂર્વક અને પ્રાર્થનાપૂર્વક તેને વાંચજો અને દરેક વિશ્વાસીને જે જવાબદારી સોંપવામાં આવી છે તેમાં તમે ક્યાં છો તે વિચારજો. પ્રિય મિત્ર, તમારામાંના જેમણે આ મિત્રતાના સંદેશ વિશે કદાપી પહેલાં સાંભળ્યું નથી તેમને હું કહેવા માંગુ છું, ઈશ્વર નથી ઈચ્છતા કે કોઈ પણ વ્યક્તિ નાશમાં જાય, પણ દરેક પસ્તાવો કરે. મરણ પામી રહેલાઓ માટે આશા છે અને જીવતાઓ માટે પણ છે, પરંતુ એ તો માત્ર ઈશ્વરમાં છે. ખ્રિસ્ત ઈસુ જ્યારે વધસ્તંભ પર મરણ પામ્યા ત્યારે ઈશ્વર તેઓમાં હતા જેમણે ખ્રિસ્તની મારફતે આખા જગત સાથે મિત્રતા બાંધી. પ્રિય મિત્ર, આ વિશે વિચાર કરશો. ફરી મળે ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર બે શૂન્ય ત્રણ છ, ફતેગંજ, વડોદરા ત્રણ નવ શૂન્ય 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 બે. ધન્યવાદ.